આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય. આજનું ટ્રાફિક જોઈ શકો કે સવાર ટ્રાફિક વધારે થાય, અત્યારે થોડુંક ઓછું છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે ગેટમાં આવી ગયા છે આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. ચાલો મિત્રો, બાપાના દર્શન કરાવીએ. તો મુકેશભાઈ સેલિયા, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો, સૌ પ્રથમ તો પેલા મિત્રો આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે કાળ ભૈરવદાનું મંદિર. બાપાના મંદિરમાં આવી ગયા છે અને કાળ ભૈરવદાના મંદિરના દર્શન. આજનો ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક છે. તો કાળ ભૈરવદાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. કુંવરબેન સોલંકી, bapasitaram. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ગિરીશભાઈ ગાગરિયા, bapasitaram. ચાલો, બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર. મુકેશભાઈ વાસિયા બારડોલીથી, bapasitaram. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અશોકભાઈ વાઘેલા, bapasitaram. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર સુંદર મજાના આજના લાઈવ દર્શન. રંગપરિયા ભરતભાઈ, bapasitaram. જય શ્રી રંગદાસ બાપા, જય શ્રી રામ, bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો, અત્યારે થોડીક ટ્રાફિક છે મિત્રો. મહેન્દ્ર ડાકી, bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. મુકેશભાઈ, bapasitaram. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજનું ટ્રાફિક જોઈ શકો, વધારે છે મિત્રો રોજ કરતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. સંજયભાઈ અગ્રવાલ, bapasitaram.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. અહીંથી મિત્રો જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપાનું મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાના ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. સંજયભાઈ અગ્રવાલ, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો આજના સમાધિ મંદિરના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિર જે ધ્યાન મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવી ધ્યાન મંદિરના, તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધ્યાન મંદિર એટલે કે બાપા છે જ્યાં ધ્યાન એટલે ધ્યાન મંદિરે બેસતા અને ધ્યાન ધરતા મિત્રો, અને વડ નીચે બેસીને ધ્યાન ધરતા. એ વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. ધર્મેશભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બની રહેજો. અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપા ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. અને આજે બાપાના આશ્રમમાં છે સુંદર મજાનું આયોજન હતું મિત્રો, બાપાને ત્યાં કેરીના રસનું અને પૂરીનું તો સુંદર મજાનું આયોજન કરેલું હતું મિત્રો. બીજું એ કે આજે ટ્રાફિક પણ ખૂબ જ વધારે હતી. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન બાપાના. તો ફરી નવા મિત્રોને જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન. સવારે વહેલા મોડું થઈ જાય છે મિત્રો, ક્યારેક આઠ વાગે, સાડા આઠ, નવ જેવું થઈ જાય છે, વહેલા મોડું થાય છે મિત્રો, થોડુંક એડજસ્ટ કરી લેજો. સાત વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાય છે. તો આજના સુંદર મજાના લાઈવ મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા અહીંયા આપણે વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો અત્યારે વડ પાસે આવી ગયા છે અને બાપાના સુંદર મજાના વડમાં દર્શન કરાવીએ. બાપા સીતારામ લાલાભાઈ, દર્શન કરાવવા બદલ ખૂબ ખૂબ આભાર. તો તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર. રાનપરિયા ભરતભાઈ. તો મિત્રો, આમાં ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના આમાં લાઈવ દર્શન જોઈ શકો છો.
તો મિત્રો, આમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે અલગ અલગ જગ્યાએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ બાપાના દર્શન કરી શકે. અહીંથી મંદિર જોઈ શકો, બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાય લાય દર્શન. રા બાપુ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાય દર્શન. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાય દર્શન જોઈ શકો છો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે. પિન્ટુ પરમાર, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. યોગેશભાઈ ધામેલિયા, બાપા સીતારામ. ચાલો મિત્રો, આજનો એટલે જ રાખીએ. ખૂબ આભાર બધા મિત્રોનો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સવારે લાઈવમાં મળશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડે ખૂબ આભાર. શુભરાત્રી મિત્રો.
કરી દે.